આનંદીબેને પરસોત્તમભાઈ રૂપાલાએ અને જયરામ બાપાએ જે પાટીદાર સમાજને ટકોર કરી છે એના વિશે તમે શું કહેશો?
સમાજ છે એ વિભાજિત થઈ રહ્યો છે. પેટા જાતિવાદ છે એનું નિર્મૂલન થવું જોઈએ. હજી પણ કડવા લેવાના ચક્કરમાં રહેશે તો આવનારા સમયમાં અમે લેવા પટેલ એટલે અમારી જાતિ જ અલગ છે, કડવા પટેલ એટલે અમારી જાતિ જ અલગ છે. પાટીદાર છીએ આપણે, કણબી છીએ.
પાટીદાર સમાજને બંધારણની જરૂર છે?
કે બંધારણની આપણે વાત કરીએ છીએ પણ બંધારણ બનાવે કોણ અને એનું પાલન કોણ કરે?
કોણ કરાવશે?
કારણ કે સમાજ વચ્ચે જે ઐક્ય હોવું જોઈએ એ ઐક્ય જ નથી. હું ફરીથી આનંદીબેનને યાદ કરીશ. આનંદીબેને બહુ સ્પષ્ટ કીધું છે કે આપણે પહેલા ભારતીય બનવું જોઈએ.
આજના પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણી જોડે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ કાલાવડી આપણી સાથે જોડાયેલા છે. હાલમાં જ એક પાટીદાર સમાજને લગતું એક સ્ટેટમેન્ટ આવ્યું છે, જેમાં આનંદીબેને, પરસોત્તમભાઈ રૂપાલાએ અને જયરામ બાપાએ જે વાત કરી છે એના વિશે આપણે આજે ચર્ચા કરશું. જિજ્ઞેશભાઈ, તમારું આ પોડકાસ્ટમાં સ્વાગત છે. આનંદીબેને, પરસોત્તમભાઈ રૂપાલાએ અને જયરામ બાપાએ જે પાટીદાર સમાજને ટકોર કરી છે એના વિશે તમે શું કહેશો?
દર્શિતભાઈ, આપ જાણો છો કે આનંદીબેન પટેલ એ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાન ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. એ સમાજના તો નહીં પણ રાજકીય દ્રષ્ટિએ બહુ પીઢ નેતા છે, અનુભવી અને પીઢ નેતા એમને કહી શકાય.
બરાબર
પરસોત્તમભાઈ રૂપાલા પણ આ જ પ્રકારના એક પીઢ નેતા છે. એને પણ આપણે સામાજિક કરતા રાજકીય નેતા વધુ કહી શકીએ. જ્યારે જે જયરામ બાપા છે એ વર્ષો સુધી સિદ્ધસર ઉમાધામના પ્રમુખ રહ્યા છે, એટલે એને આપણે સામાજિક નેતા ગણી શકીએ. હવે આપણે આનંદીબેનના વિધાનથી શરૂઆત કરશું તો સુરતની અંદર જે કાર્યક્રમ હતો તાજેતરમાં આનંદીબેનના સુપુત્રી અનારબેન પટેલને ખોડલધામ સંગઠનની જવાબદારી સોંપવામાં આવી છે. સંગઠન અધ્યક્ષ તરીકે એમની વરણી કરવામાં આવી છે અને અનારબેન દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આનંદીબેન પટેલની ઉપસ્થિતિ હતી. હવે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે અગ્રણીઓ હતા એને સંબોધન કરતા આનંદીબેને એ વાત ઉપર ભાર મૂક્યો હતો. એમાં એણે એક સૂચક વિધાન એવું કર્યું છે કે હું પટેલવાદમાં માનતી નથી.
બરાબર.
હવે રાજકીય વ્યક્તિઓ જ્યારે આ પ્રકારના વિધાન કરતા હોય દર્શિતભાઈ, ત્યારે એના સૂચિતાર્થો હોય, કારણ કે કોઈ પણ રાજકીય પક્ષ છે એણે જો ચૂંટણીની અંદર ઊભા રહેવું હોય અને ચૂંટાવવું હોય તો એણે દરેક સમાજને સાથે લઈને ચાલવું પડે. અને આનંદીબેન પણ વર્ષો સુધી અલગ અલગ વિધાનસભા ક્ષેત્રમાંથી ચૂંટાયેલા છે. દરેક સમાજના લોકો સાથે એમણે કામ કર્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે એની વાત તો છે એ આ પ્રકારની હોઈ શકે. એની સાથે સાથે એણે એ વાત પણ કરી કે અત્યારે લોકો છે એને સામાજિક રીતે લીડર થવું છે, ઘણાને લેવા પટેલોના લીડર થવું છે, ઘણાને કડવા પટેલોના લીડર થવું છે, પરંતુ આપણે આ જે પેટા જાતિવાદ છે, જાતિવાદની અંદર પણ અત્યારે શું છે, પેટા જાતિવાદ છે ને એ વધારે તીવ્ર બન્યો છે.
બરાબર.
બરાબર, ક્યાંય પણ પાટીદાર શબ્દ વપરાય ને એટલે એની સાથે લેવા પાટીદાર, લેવા શબ્દ જોડે જ લોકો. એ જ રીતે કડવા પાટીદાર હોય તો કડવા શબ્દ જોડે.
જોડે.
મીડિયાએ પણ આ શબ્દને વારંવાર ઉછાળે છે અને એક ચિહ્નિત કરી દે છે વ્યક્તિને કે આ કડવા પાટીદારનો જ આગેવાન છે, આ લેવા પાટીદારનો જ આગેવાન છે. આને કારણે સમગ્ર પાટીદાર સમાજના હિતની જે બાબતો થવી જોઈએ કે આખા સમાજના હિતની જે બાબતો હોય એને પ્રાધાન્યતા મળવી જોઈએ ને એ નથી મળી રહી અને સમાજ છે એ વિભાજિત થઈ રહ્યો છે.
બરાબર.
તો આ બાબતે આનંદીબેનનું જે વિધાન છે સૂચક વિધાન છે, આપણે એનું સ્વાગત કરીએ છીએ કે પેટા જાતિવાદ છે એનું નિર્મૂલન થવું જોઈએ. પાટીદાર સમાજે લેવા અને કડવા આ મોટી ભેદરેખા છે જેને કારણે એણે ઘણી બધી નુકસાનીઓ સહન કરવાનો વારો આવ્યો છે ભૂતકાળમાં પણ. અને જો આ પેટા જાતિવાદ દૂર નહીં થાય, હજી પણ કડવા લેવાના ચક્કરમાં રહેશે તો આવનારા સમયમાં પણ ઘણું બધું મોટું નુકસાન સહન કરવાનું છે. આ નુકસાન છે સામાજિક ક્ષેત્રનું પણ હોય, આર્થિક ક્ષેત્રનું હોય અને રાજકીય ક્ષેત્રનું પણ હોય. એટલે આનંદીબેનના વિધાનને આપણે સમગ્ર પાટીદાર સમાજે ગંભીરતાથી લેવો જોઈએ અને આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય કુર્મી સેના તો આ દિશામાં કામ કરી રહી છે.
કરી.
આપણે એક વર્ષ પહેલા સાથે મળીને કેશુભાઈ પટેલને સ્મરણાંજલિ સભાનું ભવ્ય આયોજન રાજકોટ કર્યું હતું. એ પછી અત્યારે આપણે અલગ અલગ રાજ્યોમાં જઈને માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પૂરતા પાટીદાર એકતાની વાત નથી કરતા, આપણે તો સમગ્ર દેશની અંદર પાટીદાર સમાજને એક કરવાનો ભગીરથ પ્રયાસ કરી રહ્યા છીએ અને એના અનુસંધાને આપણે તાજેતરમાં મધ્યપ્રદેશનો પ્રવાસ કર્યો, એ પછી છત્તીસગઢનો પ્રવાસ કર્યો અને કુર્મી પટેલ સમાજ છે એને સાથે લાવવાના પ્રયાસો કરી રહ્યા છીએ. એને કારણે આપણી અનેક સમસ્યાઓ છે એનું સોલ્યુશન આપણને મળે એવું છે. તો ખાસ કરીને મારી દ્રષ્ટિએ જે ઉત્તર ગુજરાત છે કે મધ્ય ગુજરાત છે કે દક્ષિણ ગુજરાત છે એમાં આ જે પેટા જાતિવાદ છે એટલો તીવ્ર નથી, ત્યાં લેવા કડવાના ભેદભાવ એટલા તીવ્ર નથી. પણ સૌરાષ્ટ્રમાં એમાં ખાસ કરીને બે ત્રણ જિલ્લાઓની અંદર આ એટલી હદે ભયંકર બીમારી કહી શકાય અને સમાજની એક બીમારી છે કે જે લોકો છે એ એવું સમજે છે કે ભાઈ અમે લેવા પટેલ એટલે અમારી જાતિ જ અલગ છે, કડવા પટેલ એટલે અમારી જાતિ જ અલગ છે.
બરાબર.
લોકો એ સમજવા જ તૈયાર નથી કે આપણે પાટીદાર છીએ, આપણે કણબી છીએ, બેઝિકલી આપણે કણબી છીએ.
હમ કણબી છે.
તો આ કણબી તરીકેની ઓળખ, જે પાટીદાર તરીકેની ઓળખ છે એ મુખ્યત્વે લોકોની સામે આવે અને સમગ્ર સમાજ એક થાય એ દિશામાં આપણે પ્રયાસ કરવો જોઈએ. હવે દર્શિતભાઈ, એની સાથે સાથે ધ્રોલની અંદર એક પટેલ સમાજનો કાર્યક્રમ હતો. એની અંદર આપણા જેને રાજકીય રીતે પ્રબુદ્ધ નેતા કહી શકાય એવા પુરુષોત્તમ રૂપાલા સાહેબે ફરીથી બંધારણની વાત દોહરાવી છે. આ પહેલા પણ તેણે એક અન્ય સુરતના કાર્યક્રમમાં પાટીદાર સમાજનું બંધારણ બનવું જોઈએ એવી વાત કરી હતી.
હું તમને એ જ પૂછવાનો હતો કે ભાઈ, કચ્છનો જે પાટીદાર સમાજ છે એની પાસે ઓલરેડી એક બંધારણ છે, તો ખરેખર ગુજરાતને અથવા તો ભારત દેશના જે પાટીદાર સમાજ છે એને એક બંધારણની જરૂર પડવી, પાટીદાર સમાજને બંધારણની જરૂર છે? તો
દર્શિતભાઈ, તમે કીધું કે કચ્છની અંદર પાટીદાર સમાજ પાસે બંધારણ છે. કચ્છી પટેલો છે એ દુનિયામાં ખૂબ આગળ વધ્યા છે, કારણ કે ત્યાં પરિસ્થિતિ છે એ વિકટ હતી, ત્યાં પાણીની સમસ્યા હતી, એટલે આખો સમાજ છે એ વેપાર, ધંધા, ઉદ્યોગને કારણે આખા દેશ અને દુનિયામાં ફેલાયેલો છે.
ફેલાયેલો
એને એક તાતણે બાંધી રાખવા માટે નીતિ નિયમોની જરૂર પડે અને એને કારણે કચ્છ પાટીદાર સમાજના જે વડવાઓ હતા એણે એ પ્રકારના નીતિ નિયમો બનાવેલા છે અને એનો સમાજ પાલન કરીને ખૂબ આગળ વધ્યો છે. બરાબર, સમાજ એક છે અને ખૂબ આગળ વધે છે અને એકબીજાની જબરજસ્ત મદદ કરે છે.
કરે.
તો આ પ્રકારનું જો કોઈ સમન્વયકારી વાતાવરણ સમગ્ર ગુજરાતની અંદર ઊભું થતું હોય તો એ આવકાર્ય છે. પરંતુ અત્યારે ખાટલે મોટી ખોડ એ છે કે બંધારણની આપણે વાત કરીએ છીએ, પણ બંધારણ બનાવે કોણ
હા, વાત ઈ છે, કોણ કરાવશે?
અને એનું પાલન કોણ કરે? કારણ કે સમાજ વચ્ચે જે ઐક્ય હોવું જોઈએ એ ઐક્ય જ નથી.
હા
પેલા મેં કીધું એમ લેવા કડવાનો વાદ જ એટલો બધો તીવ્ર છે. એ પછી પણ સમાજ છે એ ઘણા બધી પાંખોમાં વેચાયેલો છે, વિસ્તારવાદ પાંખોમાં વેચાયેલો છે. જામનગર જિલ્લાના હોય અલગ ચોકામાં બેસતા હોય, મોરબીવાળા અલગ બેસતા હોય, રાજકોટ જુનાગઢવાળા અલગ બેસતા હોય.
હા
આ બધી તકલીફો છે. હવે આ બધી પરિસ્થિતિઓ વચ્ચે હવે આપણે માતાજીના મંદિરો વિસ્તાર પ્રમાણે બનાવવા માંડ્યા છીએ.
હા
એટલે સામાજિક રીતે સમાજ એક થાય ને એક રહીએ એવી જગ્યાઓ આપણે છોડી નથી. શૈક્ષણિક સંસ્થાઓ પણ આપણે વિસ્તારમાં એ જરૂરિયાત હતી ને એટલે બનાવી છે, પણ એને કારણે સામાજિક રીતે અલગ ચોકાઓ થઈ ગયા છે ને એનો રાજકીય ઉપયોગ કરવા માટે થઈ અને આ ચોકાઓ પાડવામાં આવ્યા છે, એટલે મૂળ તકલીફ થાય છે.
હું તમને આ જ પૂછવાનો હતો મુદ્દો. મેન વાત એ છે કે આ તો રાજકીય પક્ષોના હિત માટે આ પાટીદાર સમાજને અલગ ભાગલા કરી દેવામાં આવ્યો છે. ખાલી પાટીદાર સમાજની વાત નથી, ઘણા બધા સમાજની અંદર આ ખેલ કરવામાં આવે છે રાજકીય પાર્ટીઓ દ્વારા. તો પાટીદાર સમાજને શું સમજવું જોઈએ અને શું કરવું જોઈએ કે ભાઈ આ રાજકીય પાર્ટી જે છે પોતાના લાભ માટે થઈને આપણા ભાઈઓને જે અલગ કરવાની વિચારધારા આ લોકો સ્પ્રેડ કરે છે, એમાં તમારા શું વિચાર છે?
માત્ર પાટીદાર સમાજની દરેક સમાજ, દરેક જ્ઞાતિએ વિચારવાની જરૂર છે કે આપણે જ્ઞાતિની એકતા દ્વારા જ્ઞાતિના જે વિકાસથી વંચિત જે પરિવારો છે, જે લોકો વિકાસની દોડમાં આપણાથી પાછળ રહી ગયા છે, એવા લોકોને આગળ લઈ આવવા માટે, એને આપણી સમકક્ષ બેસાડવા માટે આપણે શું કરી શકીએ?
હા, રાઈટ
એટલે હકારાત્મક દિશામાં આ જે જ્ઞાતિની એકતા છે એનો ઉપયોગ થવો જોઈએ પોઝિટિવ રીતે.
રાઈટ.
પરંતુ અત્યારે થાય છે નેગેટિવ રીતે અને માત્ર ચૂંટણીલક્ષી.
ચૂંટણી લક્ષી મેન મુદ્દો જ એ છે કે ચૂંટણી આવે ત્યારે.
ચૂંટણી પૂરતો જ બધાને સમાજ યાદ આવે છે, પછી સમાજ ભૂલાઈ જાય છે, સમાજની કોઈ વાત કરતું નથી.
હા,
સમાજનો જે ગરીબ વ્યક્તિ છે, જે છેવાડાનો વ્યક્તિ છે, જે ખેડૂત છે, ખેતમજૂર છે, કામદાર છે, એ કોઈ સમસ્યા લઈને જ્યારે આ શ્રેષ્ઠીઓ પાસે જાય છે, સમાજના કહેવાતા આગેવાનો પાસે જાય છે, તો આગેવાનો પાસે તો સમય નથી, કારણ કે આગેવાનો બધા અબજપતિ છે, કરોડપતિ છે, એની પાસે સમય નથી એને સાંભળવાનો, એની સમસ્યાઓ વિશે વિચાર કરવાનો સમય નથી.
જેમ તમે કીધું અત્યારે કે ભાઈ જે નાના તબક્કાના જે માણસો છે, એમ પાટીદાર સમાજની અંદર પણ સાહેબ હજી ઘણા બધા નાના તબક્કાના માણસો છે, એની ખરેખર પાટીદાર સમાજે એક થઈને હેલ્પ કરવી જોઈએ, એ વાત મને પણ યોગ્ય લાગે છે.
તો દર્શિતભાઈ, તમારી વાત સો ટકા સાચી છે, હેલ્પ કરવી જોઈએ, પણ એના માટે થઈને કોઈ માળખું તો બનાવવું પડે ને, કોઈ નીતિ નિયમ તો બનાવવો પડે ને.
બનાવવું પડે.
એમાં રૂપાલા સાહેબ સાચા છે કે કાંઈક એવું હોવું જોઈએ. ખાસ કરીને એણે લગ્ન સંસ્થાઓને લઈને પણ આ વાત કરી છે. સાથે સાથે એક વાત પણ આપણે સમજવા જેવી છે કે આપણે જયરામ બાપા ધ્રોલના કાર્યક્રમમાં એવી વાત કરતા હતા કે આપણે સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, તો આ વાત સૌથી પહેલા એને લાગુ પડે, બરાબર?
હા હા, રાઈટ છે,
તકલીફ એ છે કે પોતાને પોતાના જીવનમાં કશું ઉતારવું નથી અને સમાજને મોટી મોટી સુખિયાણી વાતો કરીને સલાહો ઠોકવી છે.
બરાબર.
એટલે સમાજની અંદર કોઈ વાતોનું પાલન થતું નથી અને સમાજ છે એ અત્યારે વિભાજિત છે, વિભક્ત છે. કોઈ કોઈનું સાંભળવા વાળું નથી, કોઈ કોઈને સમજાવવા વાળું નથી, કોઈ કોઈની મદદ કરે એવી સ્થિતિ નથી. તમે જુઓ, આર્થિક સંકળામણને કારણે ઘણા બધા લોકોના સામૂહિક આત્મહત્યાના બનાવો બને છે. રાજકોટની અંદર પણ ભૂતકાળમાં બન્યા છે.
ભાઈના કુર્મી કુર્મી સેનાએ છેલ્લા બે વર્ષની અંદર પાટીદાર સમાજને એક કરવા માટેનો જે ઝંડો ઉપાડ્યો છે, તો એમાં કેટલી પ્રોગ્રેસ છે અને હજી એમાં તમારી પાસે શું આગળનો પ્લાન છે?
દર્શિતભાઈ, કોઈ પણ જે પરિવર્તનની પ્રક્રિયા છે ને એ હંમેશા ધીમી હોય છે.
ધીમી હોય,
રિવોલ્યુશન છે ને એ ક્યારેય એટલી ઝડપથી આવતું નથી.
આવતું નથી.
એટલે આ પરિવર્તનની પ્રક્રિયાની આપણે શરૂઆત કરી ચૂક્યા છીએ ને આજે લોકોને ખબર પડી છે સૌરાષ્ટ્રમાં કે કુર્મી પટેલો આપણા આખા દેશની અંદર ત્રીસ કરોડથી વધુ છે, આપણા ભાઈઓ બધી જગ્યાએ છે. અને સૌરાષ્ટ્રમાં પણ અત્યારે તમે જોશો કે જે પાટીદાર સમાજનો જે પેટા જૂથવાદ છે એ થોડોક નરમ પડ્યો છે. અત્યારે હવે રોટી બેટીના વ્યવહાર સામાન્ય થઈ ગયા છે પટેલોમાં. તો આપણે જે પ્રયત્ન કરી રહ્યા છીએ એને અનુમોદન મળ્યું છે. આપણે સતત પ્રયાસ કરતા રહ્યા છીએ આપણી ઓળખ પાટીદાર તરીકેની થાય, લેવા કડવા શબ્દનો ઉપયોગ ધીરે ધીરે નાબૂદ થાય એ દિશામાં પ્રયત્ન કરવો જોઈએ. ને આ કાંઈ આપણે શરૂ કર્યું એવું નથી. મેં એક બંધારણ જોયું હતું, અહીંયા લેવા પટેલ સમાજનું એક બંધારણ હતું વર્ષો પહેલાનું, લગભગ સિત્તેરેક વર્ષ પહેલાનું એ હશે.
અચ્છા,
એ સોશિયલ મીડિયામાં પણ અવેલેબલ છે અને ઘણા ગ્રુપના પટેલોના ગ્રુપમાં અત્યારે એ વાયરલ પણ થયું હતું. એની અંદર પણ આ વાતનો ઉલ્લેખ છે કે આપણે લેવા કડવાના વાડામાંથી બહાર નીકળવું જોઈએ, કારણ કે ઈ ઈ ક્યારની સમસ્યા છે, જૂની સમસ્યા છે.
જૂની સમસ્યા, બહુ જૂની સમસ્યા.
એટલે એમાંથી છુટકારો મેળવવા માટે થઈ અને આપણે સતત પ્રયત્ન કરતા રહેવા પડશે. કુર્મી સેના આ દિશામાં ઘણા બધા અલગ અલગ એંગલથી અલગ અલગ કાર્યક્રમો વિચારી રહી છે અને પાટીદાર સમાજની એકતા માટે જે પણ કંઈ કરવું પડે એ તમામ પ્રકારની તૈયારીઓ સાથે કુર્મી સેના તૈયાર છે. કુર્મી સેના સાથે જોડાયેલા આપણા અગ્રણીઓ પણ તૈયાર છે અને જમીની સ્તર ઉપર પણ આપણે આ વાતને સાર્થક કરીને રહેશું એવો મને સો ટકા વિશ્વાસ છે.
અને જિજ્ઞેશભાઈ, હજી એક મારા મગજમાં એક બીજો પ્રશ્ન ઊભો થાય છે કે પાટીદાર સમાજે જે હરણફાળ પ્રગતિ કરી છે પૈસાથી લઈ અને એજ્યુકેશન સુધી, પણ જે વિચારો જે કહેવાય, જે વિચારોથી સમાજ જે અત્યારે વંચિત રહી ગયો છે, એના માટે કુર્મી સેના શું પ્લાન લઈને આવી રહી છે?
સૌથી પહેલા તો દર્શિતભાઈ, હું વારંવાર આ વાત કરું છું કે આપણે મોટા મોટા ભવનોનું નિર્માણ કરીએ છીએ, મંદિરો બનાવીએ છીએ, એટલે ભૌતિક જે સંસાધનો છે એનો જીર્ણોદ્ધાર કરતા રહીએ છીએ, પણ જે વિચારોનો જીર્ણોદ્ધાર થવો જોઈએ, જે વૈચારિક ક્રાંતિ થવી જોઈએ, જે વિચારોનું વાવેતર થવું જોઈએ, એમાં આપણે પાછળ છીએ.
હા, પાછળ.
એનું મૂળ કારણ એ છે કે આપણો સમાજ છે એ શ્રમિક સમાજ છે. આપણે ખેતીની અંદર પરસેવો પાડ્યો છે.
પાડ્યો છે.
આપણે ક્યારેય શરીરથી કામ લેવાવાળી આપણી આપણો સમાજ છે. અને હવે આપણે ધીમે ધીમે એ દિશામાં, વૈચારિક સમાજની દિશામાં આગળ વધી રહ્યા છીએ. કારણ કે પછી વેપાર ધંધામાં આવ્યા એટલે મગજનો ઉપયોગ કરવો પડે, ઉદ્યોગમાં આવ્યા એટલે હવે મગજનો ઉપયોગ કરવો પડે, એટલે હવે આપણે એ દિશામાં પ્રવૃત્ત થયા છીએ. એટલે વૈચારિક ક્રાંતિની ખાસ જરૂર છે. સૌથી ખોટ હોય તો સાહિત્યની ખોટ છે.
અચ્છા.
અહીંયા પાટીદાર સમાજમાં સાહિત્યને અનુમોદન આપે એ પ્રકારનું વાતાવરણ જ નથી.
બરાબર.
તમે એમ કહેશો કે મંદિર બનાવવું છે તો તમને કરોડો રૂપિયાનું દાન મળી જશે, તમે કહેશો કે અહીંયા ભવન નિર્માણ કરવું છે તો કરોડો રૂપિયાનું દાન મળી જશે, પણ તમે એમ કહેશો કે સાહિત્યિક પ્રવૃત્તિ કરવી છે, અમારે મેગેઝિન બહાર પાડવા છે, અમારે પુસ્તકો બહાર પાડવા છે, અમારે સારી એઆઈની મદદથી, અત્યારે તો એઆઈનો ખૂબ સારો ઉપયોગ, એની મદદથી અમારે સારું સાહિત્ય તૈયાર કરવું છે પાટીદાર સમાજને લઈને, એના ઇતિહાસથી લઈને વર્તમાનને લઈને, તો એના માટે કોઈ તમને મદદ કરવા તૈયાર નહીં થાય, કારણ કે એ કન્સેપ્ટ જ આપણા મગજમાં ઉતરતો નથી, કારણ કે આપણે વૈચારિક નથી.
નથી. રાઈટ છે. તો જિજ્ઞેશભાઈ, છેલ્લે તમે આપણા પાટીદાર સમાજને અથવા તો આ જે પોડકાસ્ટ જોશે એ દર્શકોને તમે શું કહેવા માંગશો? ખાલી પાટીદાર સમાજની વાત નથી, હિન્દુસ્તાનની અંદર ઘણી બધી જાતિઓ છે, પણ હિન્દુસ્તાનનો પેલો જે નિયમ છે અથવા તો પેલું જે સ્લોગન છે કે અતિથિ દેવો ભવ, બધાયને આ દેશ બધાયને બધાય જ્ઞાતિઓને સ્વીકારેલું છે. તો અહીંયા ઘણી બધી હિન્દુસ્તાનની અંદર જ્ઞાતિ છે, ઘણા બધા આપણા દર્શકો હશે જોવાવાળા. તો પાટીદાર સમાજને પણ એક તમે સંદેશો આપો અને હિન્દુસ્તાનની અંદર રહેતી તમામ જ્ઞાતિઓને પણ જો તમે એક સંદેશો દઈ શકતા હોય તો એક સંદેશો તમે આપો.
એ વાતમાં હું ફરીથી આનંદીબેનને યાદ કરીશ. આનંદીબેને બહુ સ્પષ્ટ કીધું છે કે આપણે પહેલા ભારતીય બનવું જોઈએ, અને હું એ વાતને સો ટકા માનું છું, સ્વીકારું છું, અને રાષ્ટ્રવાદ એ મારું પ્રેરણા સ્ત્રોત રહ્યું છે.
હા, રાઈટ.
એટલે હું પણ એવું માનું છું કે આપણે બધા ભાઈઓ છીએ, નાત, જાત, ધર્મ આ તમામ ભેદભાવોથી ઉપર ઉઠીને એકસો ચાલીસ કરોડ લોકો આપણે એક થવું જોઈએ. આપણા સંવિધાનની અંદર આ મૂળભૂત ભાવના રહેલી છે. આપણા સંવિધાનના અમુકમાં પણ કીધું છે કે અમે ભારતીયો છીએ અને અમે ભાઈ બહેન છીએ, અને આ બધી વાતો આવે જ છે.
હા,
એટલે આપણે આપણા સંવિધાન પ્રદત્ત જે અધિકારો છે, જે નાગરિક અધિકારો છે, એના માટે પણ જાગૃત થવું પડે. જ્ઞાતિ સંસ્થાઓ છે એ પોઝિટિવ કામ માટે છે. હું વારંવાર કહું છું, એ કોઈને દબાવવા કે ડરાવવા માટે નથી.
રાઈટ છે,
સામાજિક એકતા જરૂરી એટલા માટે છે કે તમે એના માધ્યમથી સારા કાર્યો કરી શકો, એકબીજાને મદદરૂપ થઈ શકો.
બરાબર. તો જિજ્ઞેશભાઈ કાલાવાડિયા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આ પોડકાસ્ટની અંદર હાજર રહ્યા. અને છેલ્લે હું પણ કહીશ કે ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. જે જિજ્ઞેશભાઈએ કીધું એમ કે ભાઈ હિન્દુસ્તાન, ભારત દેશ આપણા માટે સર્વપ્રથમ હોવો જોઈએ, જ્ઞાતિ જાતિ પછી હોવી જોઈએ.